હેલો ગાઈસ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો હવે આપણે થોડું ઘણું કામકાજ કરી લીધું છે, થોડું ઘણું બાકી છે. તો જો અહીંયા પોતાની ડોલ ભરી લીધી છે, એટલે કે બીજું બધું થઈ ગયું, હવે પોતા મારવાના બાકી છે. ને નીલને પાછું હવે લેવા મૂકવા જાવ હોય ને એટલે થોડુંક એમ સમય વયો જાય. તો મેં કીધું ચાલો હવે અત્યારે આપણે બ્લોગિંગ સ્ટાર્ટ કરી દઈએ. આમ તો બપોર જેવું થઈ ગયું છે હવે. જો 11:30 વાગી ગયા છે. 11:30 વાગે આપણે શરૂઆત કરી, ત્યાં સુધી કામમાં ને કામમાં સમય નીકળી ગયો. હજુ બાકી છે ને રસોઈ ને બધું કરવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી અહીંયા કપડાં સકેલે છે ને અમારા ધર્મભાઈ ટીવી જોવે છે. કા ધર્મ, તું ટીવી જોશો ને? નથી જોતો? નથી બોલવું? નથી બોલવું? લે તો કાંઈ નહીં, ન બોલવું હોય તો બીજું તો હું. અને હું અહીંયા બેઠી છું ઇસ્ત્રી લઈને, ઇસ્ત્રીના કપડાં લઈને. જો અમારા ધર્મભાઈ ટીવી જોવે, મમ્મી કપડાં સકેલે ને હું ઇસ્ત્રી કરું, ત્રણેય અમે કામ કરવી. નીલ સ્કૂલેથી આવીને ઈ વહી ગયો. વરસાદના બે છાંટા થાય નહીં ને ત્યાં આપણે તો આમ ગુજરાતીને ભજીયા ને આ ને ઓલું ને બહુ સાંભળે. તો મમ્મી કે દાળ ઢોકળી બનાવી નાખ્યા છે. તો મેં દાળ ઢોકળી બનાવવા માટે જો આજે વહેલું કુકર મૂકી દીધું છે. મેં કીધું ફટાફટ બની જાય ને. ને અહીંયા લઈ આવી છું મમરા બાળકો માટે વઘારવા માટે, કેમ કે ચેવડો તો હોય જ, પણ વધારે ભૂખ ભૂખ કરે ને તો મેં સેવ મમરા ખાવાની મજા આવે. મમ્મીને મેં તમે સેવ બનાવી દેજો. અને હું મેં કીધું મમરા વઘારી દઈશ. ઘરે લીમડો છે ને બહુ ઝાઝો આવ્યો છે, તો મેં લીમડાથી વઘારવીને તો બહુ મસ્ત લાગે. તો મમરા વઘારવાના છે, કાલે વઘારશું, આજે નહીં. આજે દાળ ઢોકળી બનાવશું. ભૂંગળા લાવ્યો? અરે વાહ, ક્યાંથી લાવ્યો? હું બા કેમ ગયા? દૂધ લેવા. ઓ તે અહીંયા દાળ મેળી છે ઉકળવા અને જો સરસ મજાની આપણી ઢોકળી બની ગઈ છે. એક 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 છૂટી પાડીને પછી નાખવી, નહીંતર છે ને પાછી ભેગી થઈ જશે.
દાળ ઢોકળી ખાવાની છે ને આમ તો બહુ મજા આવે, પણ મારી સ્ટાઇલ થોડીક અલગ છે. હું જે આ ઢોકળી હોય ને એના પાછા થેપલા બનાવી નાખું, થેપલા બનાવીને પછી એની સાથે ખાવ, ખાલી દાળ ઢોકળી નહીં. નહીંતર ઘણી વખત એવું થાય કે બધા ખાલી દાળ ઢોકળી ખાતા હોય, પણ હું એનું થેપલા બનાવી નાખું પછી એની સાથે દાળ ઢોકળી ખાઉં, બોળી બોળીને બહુ મજા આવે ખાવાની. જો અમારે મસ્ત દાળ ઢોકળી બની ગઈ છે સરસ મજાની, અરે થેપલું, કાંદો, છાશ લેવાની હજી બાકી છે, તો ચાખવીને ટેસ્ટ કરવી કેવી છે. દાળ ઢોકળી ખાવાની મજા આવે. ચોમાસું ને એવું હોય ને તો વધારે મજા આવે. હજી વરસાદ તો પડ્યો, મેં એટલો બધો નથી પડ્યો, હજી થોડી ગરમી જેવું છે, થોડોક વધારે પડે ને તો વધારે મજા આવે. વાસણ મમ્મીએ સાફ કરી દીધા છે અને મેં મસ્ત જો સરસ મજાનું પોતું મારી દીધું છે, બધું ક્લીન કરી દીધું છે. પણ પપ્પા આવ્યા નથી તો એના માટે હજુ થોડાક થેપલા બનાવવાના બાકી છે, તો થોડાક જો એના માટે પહેલાં હું થેપલા બનાવીશ અને પછી પાછા વાસણ થશે તો એ સાફ કરીશ, પાછું થોડુંક ખાશે એટલે ત્યાં પાછું થોડુંક પોતું મારીશ અને આ જે ખાટલી બતાવી લૂછીને ચડાવીશ. ત્યાં બાળકો ભૂખ્યા થઈ જશે તો પાછું એના માટે દૂધ બનાવીશ. આમ હું છેક 11 વાગે કે એમ આસપાસ ફ્રી થાવ, વચ્ચે થોડોક ટાઈમ કાઢી લઉં વોકિંગ કરવા માટેનો, તો હું ને બાજુવાળા બેન છે એ થોડીક વાર વોકિંગ કરી આવીએ. બસ આમ આટલું શેડ્યુલ ટાઈટ છે મારું. બસ દિવસે થોડો ઘણો ટાઈમ મળે તો ઠીક છે, નહીંતર આમ ને આમ. પછી બાળકોને રૂમમાં લઈ જાઉં ત્યાં એને રમાડું ને એવું કરવું, પછી એના પપ્પા મોડેથી આવે ત્યાં સુધી ક્યારેક બાળકો જાગતા હોય, ક્યારેક ના જાગતા હોય તો સૂઈ પણ ગયા હોય તો એને હેન્ડલ કરવાના હોય. આમ આટલું શેડ્યુલ ટાઈટ છે, બધાનું ટાઈટ છે, જો કે મારું પણ વધારે ટાઈટ છે. તો પપ્પા માટે જો બધા જ થેપલા અહીંયા તળાઈને રેડી થઈ ગયા છે સરસ મજાના. અને હવે હું વાસણ ચડાવી દઉં, કેમ કે હજુ પપ્પા આવ્યા નથી તો એને જમવાનું બાકી છે. તો કાંઈ નહીં, આપણે વાસણ ચડાવી દઈએ, પછી થોડીક વાર વોકિંગ કરી આવશું ને પછી આવીને પાછા ફરીથી કામે લાગશું. ધર્મભાઈ પાછા ભૂખા થઈ ગયા તઈ. હા, નીલભાઈ જો ખાઈને ઊભા થયા બીજી વાર, ધર્મભાઈ બેઠા બીજી વાર.
મમ્મી, અહીંયા હવે બહુ બળે છે અંદર.
કેમ હું થયું?
પણ નખ કાપી જશે ને તે બહુ બળે છે.
એ નખ થોડોક વધારે ઊંડોથી કપાઈ ગયો. અમારા ઘરમાં છે ને ખાવાનું ચાલ્યું જ કરે, જેટલી વાર બેસે એટલી વાર ખાય. કા ધર્મ? હો હો, પણ હું નીચે પડ્યો તો
મમ્મી, મમ્મી, ત્રણ વાર જ ખાધું કાકાએ અને બે વાર હતા ડોકલી.
ઢોકળી દાળ નહીં, ઢોકળી, ઢોકળી નહીં, ઢોકળી. શું?
ડોકળો.